તેમજ દેશના વીર જવાનોની શહીદીની શ્રદ્ધાંજલિના ભાગરૂપે આજે ઉપલેટા શહેરના બસ સ્ટેન્ડ ચોકથી લગાવી વિવિધ રાજમાર્ગો પરથી પસાર થઈ ગાંધી ચોક સુધીની વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉપલેટા નગરપાલિકા પ્રમુખ ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય તમામ શાળાઓના બાળકો શિક્ષકો નગરપાલિકા સદસ્યો ઉપલેટા પોલીસ જવાનો તેમજ શહેરના વિવિધ સમાજના અગ્રણીઓ રાજકીય સામાજિક આગેવાનો સહિતનાઓ બોડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અરસીભાઈ આહિર ફોર સેવન ન્યૂઝ ઉપલેટા

ઉપલેટા પ્રભુત નાગરિકો જોડાઈ અને જિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ દ્રિરંગા યાત્રામાં ઉપલેટા નગરપાલિકાના આપણા ધારાસભ્ય લોકવાડીલા છે મહેન્દ્રભાઈ પાટેલિયા સાહેબ પ્રમુખ શ્રી વર્ષાબેન ગજેરા અમારા જિલ્લાના મહામંત્રી નળભાઈ માકડિયા નગરપાલિકાના તમામ પદાધિકારી ઉપપ્રમુખ શ્રી કારોબારી ચેરમેન શ્રી તમામ અધિકારી નગરપાલિકાના સદસ્ય સીઓ જોડાય અને યાત્રા ખૂબ જ સફળ બનાવી હતી અને ઠેર છેર આ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને લોકોમાં ભક્તિ નો માહોલ જોવા આવ્યો હતો એ જ ભારત માતા કી છે